D N T V, a leading local news channel of Vadodara.
કિશનવાડી વિસ્તારમાં યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલ ગધેડા માર્કેટ ચાર રસ્તાના ડમ્પિંગ યાર્ડને ખસેડવા માટે કોર્પોરેશનમાં વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોર્પોરેશન દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. જેના વિરોધમાં ગધેડા માર્કેટ ચાર રસ્તા પર આવેલ ડમ્પિંગ યાર્ડ ખાતે કચરાની હોળી કરવાનો કાર્યક્રમ યુથ કોંગ્રેસ દ્વારા રાખવામાં આવ્યો હતો. અગ્રણીઓએ આક્ષેપ કર્યો હતો કે સત્તાના નશામાં ચૂર કોર્પોરેશનના વહીવટદારો દ્વારા પોલીસને આગળ કરી કાર્યકારી પ્રમુખ સહિત યુથ કોંગ્રેસના પાંચ કાર્યકરોની ધરપકડ કરવામાં આવી હતી.
પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. કિશનવાડીમાં ઘણા સમયથી અહીંયા ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવ્યું છે. ગધેડા માર્કેટ ચાર પડી રહ્યો છે. સ્થાનિક નાગરિકોમાં પણ રોષની લાગણી છે, કારણ કે અહીંયા જે કચરો ઠલવાય છે તે ઘણા દિવસો સુધી ઉઠાવવામાં નથી આવતો અને તેના લીધે.
લોકોને હેરાન પરેશાન થવું પડે છે અને.
હિતેન્દ્રભાઈ આવ્યા હતા ચારથી પાંચ ફેરી. આ શાક માર્કેટ અહીંયા હતી, તો શાક માર્કેટમાં એટલું ગંદકી થાય છે કે ગ્રાહક આવતા નથી. તો એમને બી વિરોધ કર્યો કે ભાઈ, આ કચરા પેટી હટાવો તો અમે અહીંયા આવીએ, બરાબર? તો અહીં ગાડી આ રોડ પર નડે છે, એ નહીં નડતું તો
તો પછી આ આ વિષયને લઈને અહીંના ધારાસભ્ય કે કોઈને રજૂઆત કરી ખરી?
કેટલી રજૂઆત કરવાની? આજે આઠ વર્ષથી રજૂઆત કરી કરીને અમારું મોઢું દુખી ગયું છે.
અહીંના ધારા
વડોદરા શહેરના કિશનવાડી વિસ્તાર કે જે એક લાખની વસ્તી ધરાવતો વિસ્તાર છે, એ વિસ્તારના ગધેડા માર્કેટ ચાર રસ્તા પર પાલિકાએ પોતાના બુદ્ધિનું પ્રદર્શન કરીને અને એક કચરાની ડમ્પિંગ સાઇટ ઊભી કરી દીધી છે.
જ્યાં સમગ્ર પૂર્વ વિસ્તારનો કચરો ભેગો કરીને અને પછી ત્યાંથી એને બીજે કશે ખસેડવાની કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે પાછલા ઘણા સમયથી કોર્પોરેશનમાં અમે વારે ઘડીએ રજૂઆત કરતા આવી રહ્યા છે કે ગીચ વિસ્તારના અંદર કચરાનું ડમ્પિંગ યાર્ડ ના હોવું જોઈએ, કારણ કે એ ડમ્પિંગ યાર્ડના કારણે આ વિસ્તારના અંદર રોગચાળો ફેલાઈ રહ્યો છે, નાના નાના બાળકો કોલેરા, મલેરિયા જેવા બીમારીઓના શિકાર થઈ રહ્યા છે. ત્યારે એક મહિના પહેલાં કોર્પોરેશનમાં અમે રજૂઆત કરી હતી કે આવનાર હોળી ધૂળેટી પહેલાં આ ડમ્પિંગ યાર્ડને ખસાડવાનો પ્રોસેસ કોર્પોરેશન દ્વારા શરૂ કરી દેવામાં આવે, પણ કોર્પોરેશને ખૂબ જ નિંદ્રાહીન હાલતમાં છે એ તો આપ સૌ જાણે જ છે. વડોદરાનો વિકાસ એ ક્યાં ત્રીજાથી તેત્રીસમાં ક્રમે ગતો રહ્યો છે આ જ કોર્પોરેશનના નિંદ્રાહીન વર્તાવના કારણે. ત્યારે અમે એવું કીધું હતું કે હોળી ધૂળેટી તક નહીં ખસાડે તો હોળી ધૂળેટી પછી અમે આ જ કચરા ડમ્પિંગ યાર્ડના અંદર આ જ કચરાની ધૂળેટી કરીશું, હોળી કરીશું. ત્યારે અમે અહીંયા કચરાને હોળી કરવા માટે આવ્યા ત્યારે પાલિકાએ પોલીસ ચોકી, પોલીસ તંત્રને આગળ કરી અને અમારી ધરપકડ કરી અમને વારસે પોલીસ ચોકી લાવીને ડિટેન કરવાનો કાર્ય કર્યું છે. ભલે આજે અમને ડિટેન કરીને અમારો અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો છે, પણ જ્યાર તક આ ડમ્પિંગ યાર્ડ હટાવવામાં નહીં આવે ત્યાર તક આ ડમ્પિંગ યાર્ડ હટાવવાની લડત યુથ કોંગ્રેસ દ્વારા અને અમારા દ્વારા ચાલુ રહેશે.
ત્યાં અસામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે એવી કોઈ તમારા ધ્યાને છે?
એ ડમ્પિંગ યાર્ડની બાજુમાં કોર્પોરેશનનો જ પ્લોટ આવેલો છે. એ કોર્પોરેશનનો પ્લોટ અમુક અસામાજિક તત્વો દ્વારા એના ઉપર દબાણ કરીને અને ત્યાં ભંગારનો ધંધો શરૂ કરી દેવામાં આવ્યો છે. એની સામે દેશી અને ઇંગ્લિશ દારૂનો ધંધો બી ચાલે છે. એવા બી બધા અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે અને આ ડમ્પિંગ યાર્ડની આડમાં ઘણા બધા એવા કાર્યો પણ થાય છે જે આ સમાજને લાછન કરે છે. ત્યારે આ ડમ્પિંગ યાર્ડને ખસાવવાનો મુખ્ય ધ્યેય એ જ છે કે કિશનવાડી એ સુંદર કિશનવાડી બી થાય, સ્વચ્છ કિશનવાડી બી થાય અને ક્યાંક ને ક્યાંક આ ગુંડા તત્વોના સામ્રાજ્યથી મુક્ત પણ થાય.
પડ્યા.
નાના નાના છોકરા બીમાર
હવે હાલમાં જોઈ આવો તમે ગલીમાં આ કેટલું ગંદા ચવડે ગંદા જ છે. આ કેટલા આઠ વર્ષથી અમે વેચીએ છીએ આ બધું.
પેલા ધારાસભ્યનું નામ કહેતા હતા એ આવે ખરા અહીંયા?
કોઈ જોવા નહીં આવતી. આ તો ઓટ લેવા તારે જ આવે ને ગટરોની પ્રોબ્લેમ છે, બધી જ પ્રોબ્લેમ છે. અમે વેરા બી ભરીએ જ, સરકાર વેરો હે કોઈ નહીં જોવા આવતું. કોઈ ખાયા ઓટ લેવાની થશે ને તારે.